નમસ્તે મિત્રો, આજે મિત્રતા દિન નિમિત્તે સૌ સાહિત્યિક મિત્રોને મિત્રતા દિવસની શુભેચ્છા પાઠવું છું અને ખલીલ ધનતેજવીની એક રચના હાથે ચડી છે અને હૈયે પણ ચડી છે, તો રજૂ કરું છું, ગમશે આપને. સ્મરણમાં આખરી વાર બસ મળી લઈએ, આખરી વાર બસ મળી લઈએ, ચાલ ગળે વળગીને રડી લઈએ. એકબીજાના અશ્રુ લૂછી, એકબીજાના અશ્રુ લૂછી, દિલના આઘાતને ખમી લઈએ. સ્પર્શ યાદોમાં મહેકતો રહેશે, સ્પર્શ યાદોમાં મહેકતો રહેશે, ચાલ સુગંધ આ શ્વાસમાં ભરી લઈએ. આ વફાદારીનો તકાજો છે, આ વફાદારીનો તકાજો છે, એકબીજાને સાચવી લઈએ. ગીતને છોડી સાવ અધવચ્ચે, ગીતને છોડી સાવ અધવચ્ચે, ગીતની આખરી કડી લઈ લઈએ. કાલની વાત કાલ પર છોડો, કાલની વાત કાલ પર છોડો, એનો નિર્ણય હવે પછી લઈએ. બસ ખલીલ આપણે તો ઘણું રડી લીધું, બસ ખલીલ આપણે તો ઘણું રડી લીધું, આજ ભીનું ભીનું જરાક હસી લઈએ.